સુરેન્દ્રનગર જિલ્લામાં તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. ખેરવા ગામે કબ્રસ્તાનની જમીનમાં ગેરકાયદેસર દબાણો કર્યો હોય અને ગેરકાયદેસર બાંધકામ કર્યો હોય તે તોડવા માટે પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી શરૂ કરવામાં આવી. ત્યારે મહત્વનું છે કે પોલીસ ચોપડે નોંધાયેલ બે આરોપીઓના ત્રણ દબાણો દૂર કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યાના આદેશ મુજબ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં દમન કરતા પોલીસ ચોપડે નોંધાયેલ બે આરોપીઓના દબાણ દૂર કરવામાં આવ્યા હતા. આ તકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ વડાના આદેશથી દબાણ હટાવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર દબાણ સામે તંત્રની કાર્યવાહી. ખેરવા ગામમાં કબ્રસ્તાનની જમીનમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે મહત્વનું છે કે પોલીસ ચોપડે નોંધાયેલ બે આરોપીઓના ત્રણ દબાણો પણ દૂર કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યાના આદેશ મુજબ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં દમન કરતા પોલીસ ચોપડે નોંધાયેલ બે આરોપીઓના દબાણ દૂર કરાયા હતા. આ તકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો હોય ત્યારે સુરેન્દ્રનગર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ઉલ્લેખનીય છે કે જિલ્લા પોલીસ વડાના આદેશ બાદ દબાણ દૂર કરવાનું અભિયાન હાથ ધરાયું છે. કહી શકાય કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેરવા ગામમાં કબ્રસ્તાનની જમીનમાંથી ગેરકાયદેસર દબાણ દૂર કરાયો છે.